જૂનાગઢ જિલ્લામાં છેલ્લા 4 દિવસથી
વરસાદ પડી રહ્યો છે. વરસાદ આવ્યો છે. વિસાવદર, માળિયામાં પણ ભારે વરસાદ
પડ્યો છે.
સૌથી વધારે અસર જે છે એ માણાવદર તાલુકામાં થયેલી છે.
માણાવદર તાલુકામાં અમે અત્યાર સુધીમાં લગભગ 1100 જેટલા લોકોનું શિફ્ટિંગ કર્યું છે. સેફ સ્થળે એ લોકોને શિફ્ટ કરવામાં આવ્યા છે. આ એવા વિસ્તાર હતા કે જે નીચાણવાળા વિસ્તાર હતા, સ્લમ એરિયા હતા. તમામ લોકોને સેફ સ્થળે પહોંચાડી એમના માટે ફૂડ પેકેટ, પાણી વગેરેની વ્યવસ્થા કરવામાં આવી છે અને તકેદારીના પગલાં લેવામાં આવી રહ્યા છે. ઉપરાંત બાટવા નગરપાલિકામાં પણ અમુક ઘર અને દુકાનોમાં પાણી ઘૂસ્યા હતા, પરંતુ વરસાદ ધીમો પડતા હવે પાણી ઓસરી ચૂક્યા છે ત્યાં, અને ત્યાં પણ લોકો માટે ફૂડ પેકેટ વગેરેની વ્યવસ્થા કરવામાં આવી હતી. અત્યાર સુધીમાં જિલ્લામાં ભારે વરસાદને કારણે અને ખાસ કરીને ઘેડ વિસ્તારના એરિયામાં લગભગ 76 જેટલા